આજે અમે બનાવીશું મા દીકરાની રસોઈ ચેનલમાં લીલા કાંદાની કઢી. તો અહીં લીધા છે લીલા કાંદા, લીલું લસણ, આદુ મરચાં ખાંડી લીધા છે. ચાલો આને સાઈડમાં રાખી દેવી અને આપણે કઢીની રેસીપી તૈયાર કરી લેવી. તો મેં અહીંયા લીધી છે ખાટી છાશ લીધી છે, મેં અહીંયા ઘરે બનાવેલી છે છાશ. ખાટી છે એટલે આપણે એમાં પાણી રેડવાનું છે. તો આપણે મસાલો તૈયાર કરી લઈએ. મેં લીધું છે ધાણા પાવડર, જીરું પાવડર, નાખીશું હળદર, હવે નાખીશું આપણે નમક. હવે આપણે અહીંયા નાખીશું ચણાનો લોટ. મેં ત્રણ ચમચી ચણાનો લોટ લીધો છે. હવે આપણે એને સારી રીતના મિક્સ કરી દઈશું, એકદમ ગાંઠ ન રહે ને, એક એક જ હરખું આપણું કઢીનો ગોળ બનીને તૈયાર થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવી લઈશું. તો મેં સારી રીતે હલાવી લીધું છે. હવે આપણે એમાં નાખીશું પાણી. અમે છાશ ઘરે બનાવી લીધી છે દહીંને, એક ઘાટી છાશ છે એટલે આપણે એમાં પાણી જોતા પ્રમાણે નાખતા જઈશું. તો સારી રીતના મિક્સ કરી લીધું છે. હવે આપણે અહીંયા લઈશું તેલ, બે મોટા ચમચા જેટલું તેલ લેવાનું છે. મેં અહીંયા લીધું છે ગરમ મસાલો, એમાં થોડાક મેથીના દાણા પણ નાખે છે અને આખો ગરમ મસાલો છે, લવિંગ, તીખાને ફૂલ. હવે આપણે નાખીશું તજપત્તા. હવે નાખીશું આખું જીરું. હવે આપણે આમાં નાખી દઈશું ખાંડેલા આદુ ને મરચાં. આપણે એને ચાતળી લઈશું થોડુંક હલકું હલકું એવું. ને આપણે નાખીશું મીઠા લીમડાના પાન. હવે આપણે આ મરચાં ને આદુને થોડુંક ચતડાઈ ગયું છે, આપણે નાખી દઈશું લીલું લસણ અને લીલા કાંદા. આ લીલા કાંદાની લીલું લસણવાળી કઢી બહુ જ સરસ બને છે. અને અત્યારે શિયાળામાં તો લીલા કાંદા મળતા જ હોય એટલે આપણે આ કઢી ગમે ત્યારે બનાવીએ કે શિયાળામાં જ્યારે આપણા ઘરે લીલા કાંદા. મારા ઘરે આજે લીલા કાંદા હતા તો મેં આજે જ લીલા કાંદાની કઢી બનાવી લીધી. હવે આપણે નાખી દઈશું કઢીનું ગોળ બનાવેલું. આપણે એને એકદમ ધીમો ગેસ ધીમો રાખીને આપણે ધીમા ગેસ ઉપર હલાવતા જ રહેવાનું છે કે તળિયે ના ચોટે અને અંદર આપણે કઢીમાં ગાંઠ પણ ના બને. આપણે આ કઢીને સાત ઉભરા આવવા દેવાના છે. જો આ રીતે સાત ઉભરા આવી જશે ત્યાં સુધી એને આપણે ગેસ ઉપર પકાવીશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું.
જો આપણે એવું લાગે કે કઢી એકદમ પતલી એવી થઈ છે, ચણાનો લોટ ઓછો છે, તો પછી આપણે અલગથી એક કટોરીમાં ચણાનો આપણે જે પ્રમાણે કઢી ઘાટી જોઈએ તો એ પ્રમાણે આપણે આમાંથી થોડીક કઢી લઈને આપણે એનો ગોળ બનાવીને પાછું નાખીએ. હવે મેં લીધો છે ગોળ. ગોળ નાખવાથી કઢીનો સ્વાદ સારો એવો લાગશે, ખાટો મીઠો. આપણે ગોળ નાખ્યો છે કઢીમાં, એટલે આપણે કઢીને ધીરે ધીરે હલાવતા જ રહીશું. જો આપણે થોડીક વાર પણ આગા પાછા થશે, બીજું કામ કરવું, તો આપણી કઢી ઉભરાઈને બહાર જઈ શકે છે. આપણો બધો વઘાર છે એ જ બહાર આવશે. એટલે આ કઢી બનતી હોય ત્યારે આપણે ગેસ પાસે ઊભું રહેવું તો બહુ જરૂરી છે. આપણે આ કઢીને આવી રીતે સાત વાર ઉભરાઈને આવે ને ત્યાં સુધી આપણે કઢીને પાકવા દેવાની છે. ને ઉપર ઉફાણો આવે ત્યારે આપણે ગેસને થોડોક ધીમો કરી દઈશું. જો મેં ગેસને ધીમો કરીશ તો આપણો જે ઉભરો આવ્યો હોય એ નીચે બેસી જશે અને પાછો આપણે ગેસ થોડોક મીડિયમ કરી દઈશું તો પાછો ઉફાણો ઉફાણો આવશે. એ રીતે આપણે સાત વાર આ કઢીને ઉભરાવા દેવાની છે. એટલે સાત ઉભરાવાળી કઢી છે. ને અમારે સાત ઉભરા પછી કઢી બનીને તૈયાર છે. તો આપણે નાખી દઈશું આમાં બહુ જ બધા લીલા ધાણા. અમે દેશી ધાણા લીધા છે, તો કઢીમાં બહુ જ સારા એવા લાગે છે. લીલું લસણ, લીલા મરચાં, લીલા કાંદા અને લીલા ધાણાવાળી કઢી બહુ જ મસ્ત બનીને તૈયાર થઈ છે મારી ખાટી મીઠી. જો મારી આ કઢીની રેસીપી પસંદ આવી હોય, લીલા કાંદાવાળી કઢી, તો મારી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો આ કઢીને ખીચડી આરે, ભાત આરે, જુવારના રોટલા આરે, બાજરાના રોટલા આરે ખાવામાં બહુ જ સારી એવી લાગે છે. જે ન બનાવે એકવાર જરૂરથી બનાવજો.